Navsari ના શાંતાદેવી વિસ્તારમાં રહેતા એક યુવાનને તેના મિત્રએ રેલવે સ્ટેશન પાસે બોલાવ્યા બાદ મિત્ર પાસે ગાડી ન હોવાથી તેને મૂકવા માટે બાઇક પર જઈ રહ્યો હતો. એ સમયે કેટલાક ઈસમોએ આવી તેને બાઇકની ચાવી કાઢી માથાકૂટ કરી તેને માર મારી રહ્યા હતા. એ સમયે તેનો ભાઈ આવી જતા તેને પણ ચપ્પુ માર્યા અંગેની ફરિયાદ Navsari ટાઉન પોલીસ મથકે નોંધવા પામી છે.
ચા નાસ્તો કરવા બેસેલા હતા સ્ટેશન પર, તો એટલામાં બાર બારથી પંદર જણા આવેલા. તો એ ભાઈ ડાયરેક્ટ ગરમા ગરમી કરી નાખીને પીધેલા હતા, એમાં વધારે થઈ ગયું, તો એ લોકોએ ચપ્પુ કાઢીને ડાયરેક્ટ આના ઉપર હુમલો કર્યો. તો એના ઉપર હુમલો કર્યો એટલામાં મેં બચાવવા ગયો તો મને બી અહીંયા ચપ્પુ મારી દીધું.
Navsari ના શાંતાદેવી રોડની શિવશક્તિ સોસાયટીમાં રહેતા અને ગારડા કોલેજમાં અભ્યાસ કરતા ત્રેવીસ વર્ષીય લલિત બાબુલાલ શાહુએ ગત તારીખ આઠમી એપ્રિલના રોજ રાત્રિના સાડા દસ વાગ્યાના અરસામાં Navsari રેલવે સ્ટેશન પાસે તેના મિત્ર કિરીટ ભીમાણીએ બોલાવતા તે ત્યાં પહોંચ્યો હતો. ત્યારબાદ મિત્ર કિરીટ પાસે બાઇક નહીં હોવાથી લલિત તેને એક્ટિવા પર બેસાડી ઘરે મૂકવા માટે જતો હતો. તે વખતે જય પવાર, અર્જુન મંગેશ અને આહુજા તમામ રહેવાસી વિજલપુરના આવીને એક્ટિવાની ચાવી કાઢી લઈ તું આને ક્યાં લઈ જાય છે તેમ કહ્યું હતું. જેમાં લલિતે મારી ચાવી કેમ કાઢી તેમ કહેતા ઉશ્કેરાયેલા ચારેય સમોએ તેને પકડી મૂઠમાર મારી તેમજ ચાકુથી હાથ, કપાળ અને પગના ભાગે ઈજા પહોંચાડી હતી. આ સમયે રેલવે સ્ટેશન પાસે ચા નાસ્તો કરવા આવેલ લલિતનો ભાઈ સુનિલ તેને બચાવવા માટે દોડી આવી જતા ચારે હુમલાખોરોએ તેના પર પણ ચાકુથી હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેથી તેમને સારવાર અર્થે Navsari ની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ટાઉન પોલીસે મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અને અમે ચા નાસ્તો કરવા બેસેલા હતા સ્ટેશન પર, તો એટલામાં બાર બારથી પંદર જણા આવેલા. એમાંથી ત્યાં વાતચીત કરતા હતા, પેલા ભાઈને કોઈને ઓળખતો હતો અમારા ગ્રુપમાં, એની સાથે વાતચીત કરતાં કરતાં મારા ભાઈ ઉપર, મારો ભાઈ ગાડી લઈને નીકળતો હતો તો એને એની ચાવી કાઢી, તો મારો ભાઈ બોલ્યો, ભાઈ મારી ગાડી ચાવી કેમ કાઢી? તો એ ભાઈ ડાયરેક્ટ ગરમા ગરમી કરી નાખીને પીધેલા હતા, એમાં વધારે થઈ ગયું, તો એ લોકોએ ચપ્પુ કાઢીને ડાયરેક્ટ આના ઉપર હુમલો કર્યો જાન લેવા. તો એના ઉપર હુમલો કર્યો એટલામાં મેં બચાવવા ગયો તો મને બી અહીંયા ચપ્પુ મારી દીધું.
આગળ કંઈ જૂની અદાવત કે એવું કંઈ ખરું?
એવું કંઈ હતું નહીં.
Bureau report, N T C News, Navsari.